બિસ્કિટ લેવા છે? બાય બાય કર દે પપ્પાને, મોડું થાય. વાલું કર લે હરખું.
Yeah.
ન ગમે પપ્પા વગર? ન ગમે? બોલાવી લઉં પાછા ફોન કરી. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધા મોજમાં તો વાંધો નહીં. હાલે હાલ રોટલી હાલે તારી ગોળ રોટલી. બેઠી બેઠી ગદપ ખાઈશ કા? ગદપ જો વાટી આવીને નાખી દીધી હતી, બેઠી બેઠી ખાઈ. હજી વાહિંદા નાખવાનું બાકી છે. ફરિયા વરાઈ ગયા એટલે મમ્મી છે ને પાંદડા ફરે, પાંદડા ભરીને પછી વાહિંદા કરવા. ને અમારે આ બધા ક્રિકેટ રમે ને સીવુને છે ને બગાઈ લીધી કે તું ક્યાંય ઈ જ કામ બેહી, તારો વારો આવ્યો છે. કેટલા વારો છે ને કોઈ દેતા નથી મારી દીકરીને. મારી દીકરીને કોઈ વારોય નથી દેતા. હે, વારો નથી દેતા? તારો બેટ દડો છે ને તને વારો નથી દેતા એમ હાલે? લઈ લઉં બધાને બેટ દડો. આગળ જો હું લઈ લઉં, બસ તું તાળી પાડજો. હું લઈ લઉં બધાને બેટ દડો લઈ લઉં. હાલો આપી દ્યો.
હમણાં આપીએ શિવનો દા.
અમારે બેટ દડો આપી દ્યો.
હમણાં શિવનો દા હિતેન પછી ને શિવનો દા.
અમારે બેટ દડો આપી દ્યો. આગળ આવીશ તો જો, જો લઈ લીધો. જો આપણે પપ્પાને નથી દેવો, નથી દેવો, નથી દેવો ને. હાલો એને વારો પછી એક દેજો. કા ભાઈ મોજમાં? કેવી હોળી રહીમાં? હે, ફૂલ હોળી રહીમાં. હા, ઈ હાથમાં હાથ તારા કહીએ જ છે કલર, આમ કલર વાળા. હજી તમે તો પાકો કલર લગાવ્યો લાગે નહીં? અમે તો કાસો કલર લગાવ્યો હતો ને એમાંય ભાવેશભાઈ તમે ઓલો પીળો કલર નતો પાસ કર્યો?
હા.
તે તમે ને શિવ ઓલો પીળા કલર થી રમ્યા હતા ને, તી કે શિવ એ કે કાકાને પીઠી લગાવી દીધી. હવે ઈ કે વેલા, હવે વેલા હરણાયું ને ઢોલ વાગવાના છે.
એ વાત થાશી હે તો.
જો સૌથી પહેલા શિવુએ તમને ફૂલ ઉડાડ્યા, પછી શિવુએ તમને પીઠી કરી. બરાબર મમ્મી?
હા, એ વાત હાચી હો.
શિવના હાથે બધું થયું. હવે
મુહૂર્ત કરી દીધું છે.
વેલા હર ઢોલ હરણાઈ વાગશે.
હા.
એવું છે.
તો જય શ્રી કૃષ્ણ, સીતારામ. જો આ છોકરા રમે.
હજી પાંદડા ભરો છે ને?
પાંદડા ભરું, પાંદડા તો ભરું તો વાહો વાહ એટલા પાછા ઉડી.
જાણે એમ થાય કે વાયર.
હા, એક ટાઈમ સવાર મેં વાર નાખી, પછી આખો દી ખરતા હોય.
ને વાયરા વગર ગમે નહીં કાંઈ વાર.
વાયરા વિના ગમે નહીં. કાયમ એક ભારી, આ તો એક ભારી તો નાખી આવી.
આ તો એટલા બીજા હશે કે હવે
આંબાના બધાય ખરે હવે.
ઓલા ચીકુડા ખૈરા વીણી લઉં, બરાબર?
હા, રાવણાના તો જો પૂરા થઈ ગયા હવે.
ઈ તો રૂપારા થઈ ગયા રાવણા તો, હવે લીલો સમ થઈ ગયો છે રાવણો.
હવે આંબાનો વારો છે, આંબા ને ચીકુડી.
આંબાને ચીકુડીનો ચીકુ છે ને શેકલાવના ખાધેલ ખૈરાસ, એમાંથી ઠાવકે રહી છે, તો હમણાં ખાવા રાખું, ન કરી ઉપાડીને ગાયને દઈ દઉં, ગાયના મોઢે જાય અહીંયા, નકર હુકાઈ રહે પેડા પેડા. દીકુ, બસ હમણાં તને વારો દે. જય શ્રી કૃષ્ણ કર દે. એ જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હા, હમણાં વારો આપી દે હે. હા, કરણ સવારે ઉપર ચક્કર મારવા ગયા હતા કે કામી કે તમે કેવું કરાવ્યું એ કે મારે જોવા જાવ. મેં કીધું તમે હું કબ મોબાઈલ લેતા જાઓ, હું અહીંયા ચડીને થકતી, થોડોક વિડીયો ઉતારતા આવજો. તો એ ચો ન લઈ ગયા, આમ જોતા.
તું ઉપર જજે ને, તું છે ને.
પણ હું ક્યાં ચડી શકું?
સીડી તો હે અસલ.
હું ક્યાં ચડી શકું?
ભારી ભારી.
પણ હું ઉપર સેટમાં નથી ચડી શકતી છત ઉપર.
અસલ ભારી સીડી.
ત્યાં લંબાવીને છેલ્લે પગથિયે લંબાઈને ચડવું પડે, ખબર છે ને? એટલે હું નથી ચડી શકતી.
એ જાઉં નહીં તો ભાવલાલ મોબાઈલ દઈ દેજે.
એવું કરું?
ભાવલ ઉતાર લે. હા.
હા, તો હજી સફેદ સિમેન્ટ નો પીસો મારવાનો છે. તે સવારે વારી આવ્યા ને ધોઈ આવ્યા, ધોઈ આવ્યા ને વારી આવ્યા ને ધોઈ આવ્યા.
હા.
હવે સફેદ સિમેન્ટનો પીસો મારવાનો છે, એટલે અટાણે આવે કે બપોર પછી આવે કે કાલ આવે, છેલ્લું કામ એક બાકી છે એટલે એ કરાવવાનું છે.
હા, કેટલા
પછી કમ્પ્લીટ થઈ જશે પૂરું કામ ને પછી ટાંકામાં અટાણે થોડુંક પાણી ભર્યું એ કામ થઈ જાય ને પછી ટાંકો વિસરીને પછી છે ને આખો ભરશું, એવું છે.
હા, એમ કામ.
એટલામાં તો છે ને જો અહીં ચીકુડા જુડે છે, બધા વીણી લઉં, કોક હાજા દેખાય, બાકી તો ખાધેલા દેખાય. ને એમાંય પાછો પ્રમદી બગીચો પીવરાવ્યો હતો ને હવે છે ને ગરમી પડે એટલે હવે તો આમાંય હમણાં થોડાક દીમાં એકદમ ના પાકી જાહે એવું છે. જો આખાઈમાં ચીકુડા જુડે છે, એ પાકા જ બધાય છે. જો આવા ખાધી ગયેલા. આ ઠાવકું છે, જો આખું છે. આ એ ઠાવકું છે, જો થોડુંક છે અહીં ઓલું જવા દઉં. આ એક ઠાવકું છે. તું જાજો ડબલું છે ને જો ચીકુને ભરાઈ ગયું. હવે આ બે માં દીકરીને નાખ દઉં. તુલસી એ ખાય છે ચીકુ તો કાલ નહીં ખાતા બે ત્રણ, મમ્મી કે એ ખાય છે. આપણે થોડાક એને નાખ દઉં, થોડાક આને નાખ દઉં.
બહુ ભાવે કા મમ્મી? આપણે માણસ નહીં ખાતો એટલા ચીકુ તો આને કાયમ ચડે છે.
હા હો.
હાલ તુલસી.
આપણે બહુ ન ખાઈએ.
જો ભાવેશ કા તને વાગી ગયા છે ને, જો કામ બધું થઈ ગયું. છેલ્લા લુગડા આટલા લુગડા ધોવાઈ ગયા, ફૂકવવાનું બાકી છે, ફૂકવી દઉં હવે. મમ્મી કરે છે દાળ ભાત. આજ દાળ ભાતનો પ્રોગ્રામ છે ને મારે પછી દાળ ભાત ને રોટલી ને પછી મારે લુગડા હુકવીને વેફર તરવી, વેફર તરી ને પછી હેવું કરવી. હવાર કરણ કીધું, મેં કીધું હેવું કરી દઉં, તો કે ના, એ કટાણ નહીં, મારે બપોર ખાવી છે. એટલે એ પપ્પા દીકરી છે ને, લુગડા તો બેઠીને તે હમણાં નીકળી ગયા હતા ભૂમિન ઘર ઠારા. ભૂમિન ઘેર છે ને એને બે ફૂયું આવ્યું છે, તે ઈ તેને અહીં આવ્યો તો રમવા ને આ પપ્પા દીકરી હમણાં નીકળી ગયા હતા ઘડીક. ત્યાં સીવું રહી નહીં, આજ સીવું છે ને જરીક ઢીલ તપેસ તે એવું લાગે. પપ્પા એમ કહીશ કે તડકાને લીધે ઈ કે તપતું હોય કે જરા જરા, એવું કંઈ ન હોય કે સીધો તાવ જ હોય. પણ દવા તો એને તાવની બોટલ પડી હતી, આકડી દાળ ભાત ખવડાવી ને પછી ને હાથ પગ ધોઈ ને પીવરાવીને પછી છે ને હુવરાવી દઉં એટલે ઉતરી જાય. જીર જીર છે એટલે નહીં વાંધો આવે. તે જરીક આજ કોણ છે રેતી નથી હરખી, આમ રમતી નથી, રમવાની મજા નથી આવતી. સવારે તો રમતી હતી હરખી, અટાણે એવું થાય છે, કાલનું એવું થાય છે કે ડીલ ધગે વરી પાછો ઉતરી જાય, ડીલ ધગે ને વરી પાછો ઉતરી જાય. એટલે અટાણે તો આખડી દવા પીને પછી હુવરાવી દઉં. રોંઢાના કેટલા, રોંઢાની હાંજના 6:30 થવા આવ્યા છે. કાયમ રોંઢું રોંઢું કરતા હતી, રોંઢું યાદ આવી જાય. અમારે સાહેબની તૈયારી થઈ ગઈ બધી, બસ મોજા પહેરે છે, બૂટ મોજા પહેર લે. હાલ્યા તમારા બૂટ.
આવ્યો તે દી ના ન્યા પડ્યા.
ના, એટલે નતા ધોવાના, ધોવાના જ.
બે દી પહેલા જ લીધા હતા હમણાં.
નતા ધોવાના એટલે નતા ધોયા. તો બૂટ મોજા પહેર લે. એને બસ લઈ જવાનું હતું એ બધું ભરી દીધું, કપડાં નાખી દીધા ને એને મગ લઈ જા તે મગ રોંઢે હમા કરી દીધા, ઘી ને એવું બધું એને ના લઈ જાવ તો એ જો થેલામાં ભરી દીધું. બે થેલા <coughs> સેતી ઓહેશ એ હાલ તો કે મારે ફેરી ઉપાડવા કોક હાલો, એક અહીંયા મૂકી જાવ.
લઈ જાવ મારે.
આમ જો અમે
આવું ને તાર મારે ભેગું ઉપાડવા હાલ.
એમ નહીં, આ થેલો તમે એમ કહો ને કે મૂકી જાવ તો પાછા મને મૂકવા કોણ આવશે?
આમાં જો કેટલો ભાર, બહુ ભાર છે.
ભાર તો બહુ છે, બધુંય છે.
6-7 કિલો, 7-8 કિલો.
8 કિલાનો હતી. હવે ચા તમે પી લો પછી નીકળો, ચા તૈયાર જ છે. કર્યો તો ન હોય કે મારે નથી પીવો, કે અટાણે ગરમીનો એક મોડેકથી પીવો. તે બસ હવે મેં પાછો ગરમ કરી રાખ્યો તો મમ્મી ઊભા ઊભા વાટ જોઈશ કે દઈ દઈએ એ કે ચા પી લઈ પછી નીકળે. પપ્પા જો આવી ગયા છે. એ રાણાવાવ જવું છે, ત્યાંથી ચડશે. પપ્પાને ટાટા કરી દો. કાકા પાસે કાયમ રમવાનું જ છે. અરે.
5:30 થયા હજી.
અટાણા સુધી તો એ હતી અંદર. 6:30, 6:30 અટાણે હોય હાડમાં.
ના જોવાય તો સારી પડે, 1300-1400 રૂપિયા ભાવ.
પડી કેટલી બાબા? એ વજન જોતા અડધો મણ પડી તો આમ તો અડધો મણ જ લેવાય, પછી વટી ન કામ
તમારા ઉપર જ ફોકસ.
ઓહો.
કરવી નહીં.
બ્લેક શર્ટ બહુ મસ્ત લાગે.
હે,
જેટલામાં થાય એટલામાં વવાય.
હા, બ્લેક શૂઝ ને જોઈ લે, જોઈ લે છે.
છોકરા બધા ગમે તે બધા છોકરા આગળ એક બ્લેક શર્ટ તો હોય જ.
ઈ કેમ એમ?
બ્લેક શર્ટ તો હોય એમ બધા આગળ એમ.
એ વાત સાચી છે તમારી.
સીવે કઈ બૂટ.
એના બૂટ લઈને આવે. કઈ બાજુ જાઉં દીકરા? અંધારું થઈ જાહે. પપ્પા ભેગું જાઉં? હે, હું કરવું? હું કરવું? પહેરવા પહેરવા બૂટ. પછી શું કરવું? ઈ દાદા તો આવશે તો અંધારું થઈ જાય ને. ઈ જાય છે તો રાણાવાવ જાય છે.
તો કેટલી અડધો જ મણ લઉં, જેટલામાં થાય એટલામાં વાવી કા, કારણ કે ગાજી ન આવે ને વળી પાછું સોમા ટુકડી વાવવી ને.
તું અહીંથી નાઈટ વાળી બસ નથી જોતી? કાયમ 7:45 નીકળે. હવા હાય તે પોરબંદર થી ઉપડે એટલે 7:45 વાગે અમારે અહીં ગામમાં પૂગે. કાયમ સીવું જોતી હતી. આજે એને કહું કે પપ્પા કાયમ જાય, ઓલા
હા, એ વાત સાચી.
હમણાં જ બસમાં નીકળી.
કાયમ બસ નીકળે ને એમાં પપ્પા જાય.
અડધો મણ વાવી અને અડધો મણ પડી,
બોલવામાં ગોટા થઈ જાય. કાયમ પપ્પા જાય બસ એમ નહીં, કાયમ બસ જાય ને એમાં પપ્પા આગળ જાહે તે રાણાવાવથી ચડી જાય કે, બરાબર ને?
એ બસ આવે જ ખરી આપણે વરવાડા, પણ હવે
બાજરીનો
ડેઈલી આવે, અમે જોઈએ જ છે, પણ કઈએ કેવું બને તો કે આપણે જવાનું હોય ને તે દી ન આવે તો.
એ તો આપણી લઈ એવું કહીને આપણે ઊંડાતા હોય, પણ હવે રાણા જતા આવીએ એમ.
અહીંથી ચડવું ને વાંથી ચડવું, ગમે ત્યાં ચડવું, આપણે થોડોક ધક્કો થાય. પાછા વાલા કર. બિસ્કિટ લેવા છે? બાય બાય કર દે પપ્પાને, મોડું થાય. વાલું કર લે હરખું.
આ પાવલા બંધ કરજો.
હા.
હાલો, પાછા મહિલા થોડાક દિવસ પછી આવતા મહિનામાં.
તાર લેવું કઈ સેવું?
લેવું છે તારે કે? આમ કઈ
હાલો.
બિસ્કીટ લેવું ને?
હાલો.
બિસ્કીટ લેવું.
કર પપ્પાને બાય કર. ભૈયા ગયા ને પપ્પા? હે, જાવું તું તારે? તો હું જાઉં તો જાઉં, એમ કરવું. પાછા આવશે તો હાલ વિચાર કરીએ, બરોબર? હે, એને શિવુને ઘડી કેમ થયું, બૂટ લઈ આવી કે દાદા ફેર જાવું. અહીં છે ને, અહીંથી જઈએ, પપ્પા દર વખતે ચડાવે ને તો અહીંયા જાય ભેગી. તે આ વખતે છે ને પછી કરણ કે રાણા વયા જાય, વળી કંઈક નીકળે ને કંઈક ન નીકળે તો એક માતી પડે ને. તે વાહ, રાણો ગયા ને આવું આમ મોડું થઈ જાય, પાછું દિલ બપોર થકતું હતું. અટાણે સારું છે હવે. રોંઢાદીની રમે એટલે જ પછી રોંઢે વિડીયો કન્ટિન્યુ વેલો નતો કર્યો. ને કરણને મેં કીધું કે પૌવા બટેટાને બનાવી નાખીએ. મેં બપોરે લીંબુ ને પૌવા ને બધું મગાવી લીધું હતું ને બધું હતું, તો એને રોંઢે રહી રહીને ના પાડ્યું કે મારે ઈ કે નથી કે કંઈ ખાવું. તે પછી ન બનાવ્યા. ટ્રાવેલિંગ કરે ને એટલે મારે કંઈ ખાવું નથી. તમારે કે બનાવવું હોય તો જઈ બનાવે તે મોડેથી કાલ કે બનાવજો, મારા હાટું થઈને કે વેલ ન કરતા. તે પછી ન બનાવ્યા ને ચા પીને બસ જો નીકળી ગયા.
મોડું મોડું જમ્યું.
મોડું મોડું જમ્યું એટલે બપોર હરખું જમી લીધું હોય એટલે નીકળી ગયા. હવે તમે બર્તન લે.
હા, તો બર્તન લઈ.
બર્તન લઈ લ્યો, હાલો. હે, હું પતંગ હોય
હે.
ગોટા વારે છે. તને પપ્પા વૈયા જાય પછી ન ગમે? પપ્પા આવે તઈ કેવી હરખાઈ ને પપ્પા જાય તઈ કેમ મોઢું કરી જાય, પડી જાય, મોઢા પડી જાય. પપ્પા આવે તઈ મજા આવે, હરખમાં હોય. પછી ભલે 2 દી રોકાય, 4 દી રોકાય, 5 દી રોકાય, પછી વયા જાય તો થોડાક નિમાણા પડી જાય. વળી બીજા દી કાંઈ લાગી જાય પાછા, હોય નહીં કાંઈ કા, બરાબર ને? ન ગમે પપ્પા વગર? ન ગમે? બોલાવી લઉં પાછા ફોન કરી. એ કરણ, હાલો હાલો કરી. એ કરણ, મોટું ચૂકર.
હમણાં બસ નીકળે ને એટલે ટાટા કરી દેજો.
બસ નીકળશે ને તે ટાટા કરી દે. હું અહીં આપણે બેસું જો, અહીં ફરી આમ ખાટલો નાખી ને બેસું. કેમ ટાટા કરી દે હે? કેમ ટાટા કરી દે હે શિવું? ઘડિયાળ પહેર લીધી, કરણે પહેરી હતી, બૂટ પહેર લીધા ને હવે કાકો દીકરી છે ને કેચ કેચ રમો, બરોબર ને? અટાણે આમાં બધાને ટાટા કરી દે. હા, બધાને ટાટા. હવે કાલ નવા વિડીયો મળીએ ને. હું કે શિવું કંઈક કહેતી હોય? લાઈક કરજો, પછી લાઈક કરજો, બાય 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 કરીને પછી લાઈક કરજો, બાય બાય, પછી બાય બાય કરીને હાલ કે શું કરવાનું? એકવાર કહી દે ઝડપથી, હાલ મોડું થાય. હુઈ જાજો.
જો.